Praise the Lord. Good morning. સવારની સલામ. પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપો. Hallelujah, praise the lord. ખરેખર આપણા ઈશ્વરે આપણને આજનો આ સુંદર દિવસ દેખાડ્યો છે, એ તેમની પુષ્કળ મોટી કૃપા, કરુણા અને દયા છે. હાલેલુયા. તેમની દયા થકી જ, તેમની કરુણા થકી જ આપણે આજનો આ સુંદર દિવસ જોઈ શક્યા છે. Hallelujah, praise the lord. અને આ દિવસ ઈશ્વર યહોવાએ તમારા અને મારા માટે બનાવ્યો છે અને એમાં આપણે આનંદ કરીએ. પ્રભુએ દિવસો બનાવ્યા નહીં? હાલેલુયા. અને આજનો દિવસ પર સ્પેસિફિક તમારા અને મારા માટે બનાવવામાં આવ્યો છે અને માટે આનંદ કરીએ, કેમ કે જે ઈશ્વરે દિવસ બનાવ્યો છે, દિવસમાં તેમણે દિવસને તેમણે આશીર્વાદ આપ્યો છે અને આપણે તેમના બાળકો તરીકે, તેમના દીકરાના લોહીમાં ખરદાયેલા તેમના બાળકો તરીકે એ આશીર્વાદ આપણે પ્રાપ્ત કરવાનો છે. આજના દિવસનો આશીર્વાદ આપણે તેમની પાસે જઈએ, તેમની આગળ નમી જઈએ. Hallelujah, praise lord. જેમણે જેમણે તેમના વાલા દીકરાને પ્રભુ તરીકે, ઈશ્વરના દીકરા તરીકે કબૂલ કર્યા છે, તેમને તેણે તેમના બાળકો થવાનો અધિકાર આપ્યો છે. Praise lord, hallelujah. પ્રભુની સ્તુતિ થાવ. અને આજના દિવસમાં આપણે આનંદ કરીએ. અને ચોક્કસ આપણે માણસો છે અને જ્યારે આપણે દિવસની શરૂઆત કરીએ છીએ ત્યારે ઘણીવાર એવી બાબતો આપણી સામે હોય છે, ઘણીવાર એવી બાબતો આપણા જીવનમાં બને છે, ઘણીવાર એવા પ્રસંગો બને છે. પણ વાલા મિત્ર, આપણે બધામાં એ યાદ રાખીએ કે આપણે કઈ રીતે વર્તવાનું છે એ that is very important, right? કોઈક તમારું ખરાબ કરે છે તો તમે એનું ખરાબ કરો છો. કોઈક તમારું ભૂંડું કરે છે, તમે એનું ભૂંડું કરો છો. કોઈક તમારી ખરાબ વાતો કરે છે, તમે ખરાબ કરો છો. કોઈક તમારા માટે ખરાબ કરવાનું શરૂ કરે છે તો તમે એનું ભલું કરવાનું બંધ કરી દો છો. તમે એના માટે યાદ રાખીને, મનમાં ઝેર વેર ઝેર રાખીને તમે એનું ભલું કરવાનું બંધ કરો છો. આ બધું ઈશ્વરના બાળકોને શોભતું નથી. બહુ કડવી વાત છે વાલા મિત્રો.
અને ઘણી જગ્યાએ આવું શેર ન પણ કરવામાં આવે, કેમ કે એનાથી બોલનારને ઘણું નુકસાન થઈ શકે છે. પણ આ સત્ય છે, જે બાબતો જે પ્રમાણે પ્રભુના નામે રજૂ કરવી જોઈએ નહીં. નહેમ્યાએ ધર્મ સુધારા કર્યા. હિઝકિયા માટે પણ આપણે વાંચીએ છીએ. એઝરાના પુસ્તકમાં પણ આપણે ઘણી બધી એવી બાબતો જોઈએ છીએ. નહેમ્યાએ તો પોતાના વાળ ખેંચી નાખ્યા, કપડાં ફાડ્યા કે પ્રભુની માનીતી પ્રજા શું કરી રહી છે. અને સાચે જ આજે નહેમ્યાની જેમ પ્રભુના સેવક સેવિકાઓ કામ કરે એને માટે આપણે પ્રાર્થના કરવાની છે. સત્યનું આપણને દર્શન કરાવે, સત્ય બાબતો જણાવે, બીને નહીં, ગભરાઈને નહીં, અંગત વ્યક્તિગત લાભોના લીધે નહીં, પણ બધું ઈશ્વરના માટે કરે એવી પ્રાર્થના કરીએ. Hallelujah, praise the lord. અને ત્યારે આપણે આપણા ઈશ્વર પાસેથી આશીર્વાદિત થઈએ છીએ. Hallelujah, praise the lord. મેં ઘણીવાર તમને કહ્યું હશે કે જો પ્રભુ છે ને તો બધું છે, પ્રભુ નથી તો કશું નથી. એક દંતકથા તો કહી હતી નહીં, લગભગ વર્ષમાં એકવાર કહું છું, ગયા વર્ષે પણ કદાચ આ દંતકથા કહી હતી. ફરીવાર આજે યાદ આવી તો હું તમને કહી રહ્યો છું. માણસો નહીં, ઈશ્વર સાથે હશે તો, રાઈટ? અને માણસો પણ કયા કે જે ઈશ્વરના બાળકો છે, અને ઈશ્વરનું સંગઠન છે, ઈશ્વરની ઉપાસના કરવાના સાચા તેમના બાળકો, રાઈટ? એવું આપણે બનવાનું છે. કેમ કે જો બધું જ છે પણ ઈશ્વર નથી તો આપણે કશું નથી. જે દંતકથા તમને કહેવા માંગુ છું કે એ જ્યારે પ્રભુ, આ દંતકથા છે, પ્યોરલી ફિક્ટિશિયસ છે, કાલ્પનિક છે, એને બાઇબલના વચનો સાથે કોઈ સંબંધ નથી. જસ્ટ ફોર એન્ડ મોરલ, એક વાર્તાના રૂપમાં વાર્તા તમને કહી રહ્યો છું. પ્રભુ જ્યારે વિજયવંત પ્રવેશ કરે છે, આપણે પામ સન્ડે મનાવીએ છીએ નહીં, અને જે ગધેડું, જે ખોલકું જેને છોડવામાં આવ્યું હતું, એની બહુ રસપ્રદ વાત છે, બહુ જ રસપ્રદ વાત છે. અને એ ખોલકું જ્યારે બીજા દિવસે ગયું બહાર, એને જ્યારે છોડ્યું ત્યારે આગલા દિવસની જેમ એ મીઠાઈની દુકાને ઊભા રહ્યો અને લોકોની આગળ ગયો અને લોકો એને ડફાળા માર્યા અને ધક્કા માર્યા.
જ્યાં ગયો ત્યાં તેને હડસેલવામાં આવ્યો અને વિચારવા લાગ્યો કે આ માણસો કેવા છે. કાલે તો કે મારા પર કપડાં બિછાવતા હતા, મારા ચાલવાની જગ્યા પર ઝાડની ડાળીઓ, ખજૂરની ડાળીઓ પાથરતા હતા, પણ આજે આ લોકો મને ધક્કા મારે છે. કાલે પ્રેમથી મારા પર હાથ ફેરવતા હતા અને આજે મને આ લોકો મારી રહ્યા છે. અને એમ વિચારતા વિચારતા દુઃખી થઈને એ નદી કિનારે જઈને બેસી ગયો અને રડવા લાગ્યો. એટલામાં બીજો એક ગધેડો આવ્યો અને તેણે જોયું કે આ ખોલકો રડી રહ્યું છે, એટલે એની પાસે ગયો અને પૂછ્યું કે તું કેમ રડે છે, શું થયું? ત્યારે એ કહે છે કે આ માણસો કેવા માણસો છે કે કેમ કેવું શું થયું કે કે આ માણસો કેવા છે કે કાલે કે હું કે આ જ રસ્તા પર ફરતો હતો, આ જ લોકોને મળતો હતો, ત્યારે મને કેટલું બધું માન આલ્યું, મને ખાવાનું આલ્યું, મારા પર કપડાં બિછાયા, મારા ચાલવાની જગ્યા પર ખજૂરની ડાળીઓ અને ઝાડના પાંદડાઓ નાખ્યા, અને આજે એ લોકો એકદમ જ બદલાઈ ગયા અને મને મારવા લાગ્યા, મને હડસેલવા લાગ્યા, મને હરધૂત કરવા લાગ્યા. આ લોકોને હું સમજી શકતો નથી અને મને બહુ દુઃખ થયું, એટલે હું રડું છું. કે ગધેડાને આખી વાત સમજાઈ ગઈ અને પૂછ્યું, આજે તું એકલો ગયો હતો? તે કે હા. તો કાલે તારી સાથે કોણ હતું? કે કાલે મારા પર કોઈ બેઠું હતું કે. અને ગધેડો હસ્યો કે તને આટલી વાત સમજાય નહીં કે તને જે બધું માન મળતું હતું, જે તારા પર બેઠા હતા એના કારણે મળતું હતું. આજે તારા પર કોઈ બેઠું નથી, તું એકલો છું. તારા ઉપર જે મૂલ્યવાન વ્યક્તિ હતા, જે રાજા હતા, જે માનવંત હતા, એમના લીધે તને બધું માન મળ્યું. આપણે પણ ઘણીવાર આવું કરીએ છીએ નહીં? થોડી સફળતા, સક્સેસ મળે એટલે આપણે એમ સમજીએ કે આપણે આ બધું પોતે કરી રહ્યા છે, આપણા તાલંતો દ્વારા બધું થઈ રહ્યું છે, આપણી હોશિયારી દ્વારા આપણે નાણાં કમાઈ રહ્યા છે, અથવા આપણા તાલંતો દ્વારા આપણે આગળ વધી રહ્યા છે.
પણ વાલા મિત્રો, એ બધું જ પ્રભુનાથી છે. જો પ્રભુ નથી તો કશું જ નથી. માટે આજે સવારમાં પ્રભુની સાથે જોડાઈએ, જગત અને જગતની બાબતો જોડે નહીં, એટલા માટે કે જ્યાં પ્રભુ નથી ત્યાં ખાલી જગતનું માનપાન છે, ત્યાં આગળ જતા દિવસે ખાલી થઈ જઈશું અને ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ કરવો અઘરું થઈ જશે. કડવી વાતો છે વાલા મિત્રો, પણ પ્રભુની સાથે જોડાઈએ અને આપણા દિવસની શરૂઆત કરીએ, પ્રાર્થના કરીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. પ્રભુ, રોજે રોજ અલગ અલગ રીતે તમે અમારી સાથે વાત કરો છો અને જે તમારો માર્ગ નથી એ માર્ગ પર જ્યારે જ્યારે અમે ચાલવા પ્રયત્ન કરીએ છીએ, તમે અમને સચેત કરો છો, તમે અમારી સાથે વાત કરો છો, તમે અમારો બચાવ કરો છો, તેના માટે તમારો આભાર માનીએ છીએ. ઘણી બધી વાર પ્રભુ અમારા પર જોખમો, બીમારીઓ, મુશ્કેલીઓ લાવીને પણ પ્રભુ તમે અમારી સાથે વાત કરો છો, વાત અને વ્યવહાર કરો છો પ્રભુ, તેના માટે અમે તમારો આભાર માનીએ છીએ. પ્રભુ, આમ જ અમારી સાથે રહેજો, અમારી સંભાળ લેજો. દરેક સમયે પ્રભુ તમે અમને રૂડું જ્ઞાન, બુદ્ધિ અને ડાપણ આપજો કે પ્રભુ અમારે ક્યાં હોવું જોઈએ. હા પ્રભુ, જ્યારે અમે તમારી સાથે હોઈશું, તમે અમારા જીવનમાં હશો, ત્યારે પ્રભુ અમે એકલા પણ હોઈશું તો પણ પ્રભુ અમે તમારામાં આશીર્વાદિત થવાના છે. હા પ્રભુઓના પ્રભુ, રાજાઓના રાજા, તમે અમારા જીવનમાં રહો, અમારા જીવનનો કંટ્રોલ લો, અમારું ઉઠવું, બેસવું, બોલવું બધું જ પ્રભુ કેવળ તમને એકલાને માન અને મહિમા આપનારો બની જાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, પ્રાર્થના કરીએ છીએ, આજના દિવસમાં અમારી સાથે રહેજો, અમારી સંભાળ લેજો, અમારી કાળજી લેજો, અમારી જરૂરિયાત પૂરી પાડજો. અને પ્રભુ, ખાસ કરીને પ્રભુ જે માર્ગમાં અમારે હોવું જોઈએ એ માર્ગમાં અમે ચાલીએ, તમારી સાથે જોડાયેલા રહીએ અને પ્રભુ જ્યારે રણશીંગડું વાગે ત્યારે અમે ઉચકાઈ જઈએ એવું તમે થવા દેજો. પ્રભુ, તમે જેમ સહન કર્યું એમ જગતથી સહન કરવાને અમને પણ હિંમત આપજો, બળ આપજો. હા પ્રભુ, અપમાન સહન કરવાને માટે પ્રભુ, અને પ્રભુ મશ્કરીઓ અમારી થતી હોય ત્યારે પણ પ્રભુ અમે શાંત રહીને અમે સહન કરી શકીએ. અમારી વિરુદ્ધમાં કંઈક બોલાતું હોય ત્યારે પણ પ્રભુ અમે સહન કરીને શાંત રહીએ એવું તમે થવા દેજો. અને પ્રભુ સર્વ દ્વારા કેવળ અને કેવળ તમને માન અને મહિમા મળે એવું તમે થવા દેજો. વિશેષ પ્રભુ પ્રાર્થના કરીએ છીએ કે જેઓ તમારા લોક છે અને પ્રભુ આજે સવારમાં તમને મળવા આવ્યા છે, તેમની વિરુદ્ધની સર્વ પ્રકારની અઘટિત અમંગળ બાબતોને તમે નાશ કરો. યશાયા ચોપન અને સત્તર પ્રમાણે પ્રભુ તમારા બાળકોની વિરુદ્ધની સર્વ પ્રકારની દુષ્ટ યોજનાઓ પ્રભુ તમે તોડી નાખો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. સાથે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ જેઓ રોજની જેમ અત્યારે પણ તમને મળવા આવ્યા છે, દરેક પર તમારી મોટી કૃપા રાખો, દરેક પર તમારી મોટી દયા રાખો પ્રભુ, અને દરેકને પ્રભુ તમારા નવા તાજા અભિષેકથી ભરી દો પ્રભુ. દરેકને પ્રભુ તમારો પ્રેમ, આનંદ અને શાંતિ આપો. અને જેમ અને જે રીતે તમારા બાળકોને હમણાં અત્યારે તમારી સહાય અને મદદની જરૂર છે પ્રભુ, એ પ્રમાણે તમે તેમને સહાય અને મદદ પૂરી પાડો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, પ્રાર્થના કરતા પ્રભુ અમે તમારી સમક્ષ નમી જઈએ છીએ. એવા લોકોને માટે મધ્યસ્થતા કરીએ છીએ પ્રભુ જેઓ જગતમાં ખોવાઈ ગયા છે, જગતની બાબતોમાં છે, વ્યભિચારમાં છે, મેલી વિદ્યા કરવામાં આવી છે તેમના પર કે પ્રભુ દારૂમાં, જુગારમાં, પર સ્ત્રીઓ સાથે સંબંધો, પર પુરુષો સાથે સંબંધો, એવા સંબંધો કે જે પ્રભુ તમને અમંગળ લાગે છે, અને એ સર્વ પ્રકારની બાબતો જે તમારી દ્રષ્ટિમાં દુષ્ટ છે પ્રભુ, એ સર્વ બાબતોમાંથી તમારા બાળકોને છોડાવો, પાછા લાવો, તેઓ પસ્તાવો કરે, તેમનો નાશ ન થાય એવી અમે ખાસ પ્રાર્થના કરીએ છીએ. સાથે સર્વ પ્રકારના રોગ મંદવાડથી જેઓ અત્યારે પીડાઈ રહ્યા છે, નિદાન થયેલા રોગ છે, એમાંથી તમે તેમને સંપૂર્ણ સાજા કરો. અત્યારે પણ તમારા બાળકો જેઓ વિશ્વાસ કરે પોતપોતાના રોગોમાંથી, તેઓ હમણાં આજે સાજા થાય એવી અમે પ્રાર્થના કરી છે. દરેક ઘરોમાં જે કંઈ લડાઈ ઝઘડા હોય પ્રભુ એને દૂર કરજો. કોર્ટ કેસ એફઆઈઆરને તમે ખાલી જ કરજો. પતિ પત્નીના લડાઈ ઝઘડાને દૂર કરજો. ડિવોર્સને ખાલી જ કરજો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપજો પ્રભુ, બાળક ધનનો આશીર્વાદ આપજો, નાણાંનો, લોનનો, મકાનનો આશીર્વાદ આપજો. વિદેશ જવાના માર્ગોને પ્રભુ તમે આશીર્વાદિત કરજો, ખુલ્લા કરજો, સહેલા કરજો.
હા પ્રભુ, જુદી જુદી પરીક્ષા જે તમારા બાળકો દેશ વિદેશમાં આપી રહ્યા છે તેમાં પણ તેઓ સારા માર્ક્સથી પાસ થાય એવું તમે થવા દેજો પ્રભુ પિતા. ખાસ પ્રભુ, તમારા બાળકોના સરકારી કામો આશીર્વાદિત થાય, સફળતા મળે એવું થવા દેજો. તમારા બાળકોના નોકરી, ધંધા, રોજગારને તમે આશીર્વાદિત કરો. આવકના સાધનોને પણ તમે આશીર્વાદિત કરો. જેમની પાસે કોઈ આવક નથી અથવા પ્રભુ જેમની પાસે કોઈ જોબ નથી તેમની પણ તમે તેમના પર તમારી કૃપા રાખજો. તમે તેમની ખબર મુલાકાત લેજો, તેમનું દુઃખ તમે દૂર કરજો એવી પ્રાર્થના કરી છે. પ્રભુ, અમારા માટે પણ માગીએ છીએ. આ પરિસ્થિતિમાં અમને પણ તમારી સહાય અને મદદની જરૂર છે પ્રભુ. કૃપા કરીને પ્રભુ તમારા દૂતો દ્વારા તમે સહાય અને મદદ પહોંચાડો એવી પ્રાર્થના કરીએ છીએ. વિશેષ પ્રભુ મિનિસ્ટ્રીને આશીર્વાદિત કરો પ્રભુ પિતા. જેઓ ભાઈ બહેનો ભાગ લઈ રહ્યા છે તેમને આશીર્વાદિત કરો પ્રભુ પિતા. વિધવા બહેનો, વિધુરો, અનાથોની સાથે રહો, મન મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ તમે મુલાકાત લો અને પ્રભુ તેમનું દુઃખ પ્રભુ તમે દૂર કરો, તમે એને સાજા ભલા તંદુરસ્ત કરો. નાના મોટા પાપ ગુના માફ કરજો અને સાંજના સમયે ફરીવાર તમારું નામ લઈને તક આપવા માગતા ઈસુ પ્રભુના નામમાં આટલું સાંભળીને માન્ય કરજો બાપ. આમીન, આમીન, આમીન.